Ahmedabadમાં એક પણ મોટા નવરાત્રિ આયોજનને નથી અપાઈ મંજૂરી. પોલીસ વિભાગ તરફથી એક પણ મંજૂરી આપવામાં આવી નથી. અત્યાર સુધી પોલીસ વિભાગ પાસે 82 અરજી આવી છે. એક પણ અરજીમાં Fire NOC નહીં હોવાથી મંજૂરી આપવામાં નથી આવી. કાલે જે આયોજક Fire NOC જમા કરાવશે તેને મંજૂરી અપાશે. આવતીકાલથી નવલા નોરતાની શરૂઆત થઈ રહી છે અને અમદાવાદ થનગની રહ્યું છે, પણ અહીંયા પેચ ફસાયો છે. 82 અરજીઓ આવી છે. ઉદય રંજન અમારી સાથે જોડાયા છે. ઉદય, જો એનઓસી નહીં આપવામાં આવે તો મોટા ભાગની આ 82 અરજીઓ આવી છે ત્યાં તો આયોજન જ નહીં થાય, તો અમદાવાદમાં જે મોટા મોટા પાર્ટી પ્લોટ છે ત્યાં આયોજન નહીં થાય તો પછી શું થશે? ક્યાં પેચ ફસાયો છે?
જનક, જો વાત કરવામાં આવે તો રાજકોટની અંદર જે અગ્નિકાંડ બનેલો તેની અસર હજી પણ જોવા મળી રહી છે. એ ભાગરૂપે તે અમદાવાદના આસપાસના વિસ્તારો જે અમદાવાદ પોલીસ કમિશનર હેઠળ આવતા જેટલા પણ પાર્ટી પ્લોટ છે એવા કુલ 82 આયોજકોએ સ્પેશિયલ બ્રાન્ચની અંદર નવરાત્રીનું આયોજનને લઈ અને પરવાનગી માંગી હતી, જેમની હજુ સુધી મંજૂરી નથી આપવામાં આવી. તેના પાછળનું કારણ જે છે જાણવા મળી રહ્યું છે કે Fire NOC ન હોવાના કારણે કોઈને પણ મંજૂરી આપવામાં નથી આવી. જો આવતીકાલ સુધીમાં આ તમામ આયોજકો સ્પેશિયલ બ્રાન્ચની અંદર એનઓસીની ફાયરની એનઓસી જમા કરાવશે તો મંજૂરી આપવામાં આવશે. હવે ફાયર એનઓસીના કાયદા અને નિયમ જે છે તે કેવા પ્રકારના છે તેને લઈને અત્યારે કાર્યવાહી ચાલી રહી છે. આયોજકો જે છે તે મથી રહ્યા છે કે આખરે ફાયરની એનઓસી કઈ રીતે મેળવવી, નિયમોનું પાલન કઈ રીતે કરવું, કારણ કે જે પ્રમાણે જે ભીડ એકઠી થતી હોય છે ત્યાં કોઈ પણ પ્રકારનું આકસ્મિક બનાવ બની શકે છે. આ અગમચેતીના ભાગરૂપે તે ફાયરે કોઈ પણ પ્રકારની એનઓસી ન આપી હોવાનું અત્યારે સામે આવ્યું છે. તો આવતીકાલ સુધીમાં આ તમામ ત્રુટીઓ જે છે દૂર કરશે આયોજકો, ત્યારબાદ જે છે એના ગરબાનું આયોજન કરવા માટેની પરવાનગી આપવામાં આવશે.
બિલકુલ બિલકુલ, આભાર ઉદય. તો આપ જોઈ રહ્યા છો પોલીસ વિભાગ પાસે 82 અરજી આવી છે, પણ એક પણ અરજીમાં Fire NOC નહીં હોવાની મંજૂરી આપી નથી. કાલે જે આયોજકો Fire NOC જમા કરાવશે તેને જ મંજૂરી આપવામાં આવશે.